ગુજરાતમાં ગૌ માતાને rashtrmata જાહેર કરવા સંતોએ ગુજરાતના તમામ ધારાસભ્યોને આવેદનપત્ર આપી આગામી બજેટ સત્રમાં ગૌ માતાને રાજ્ય માતા જાહેર કરતું બિલ પસાર કરવા અપીલ કરાઈ છે. ગૌ માતાને rashtrmata જાહેર કરવા માટે કોઈ પગલાં નહીં ભરાય તો 17 માર્ચથી આંદોલનનો શંખ ફૂંકાશે. gujarat વિધાનસભા પણ રાજ્ય માતાનું બિલ પસાર કરવા આહવાન કર્યું છે. ગાંધીનગરમાં ગૌ સેવાલયના અધ્યક્ષ કાલિદાસ બાપુએ કહ્યું કે 1966થી ગૌમાતાને rashtrmata જાહેર કરવા લડત આપવામાં આવી રહી છે. મહારાષ્ટ્ર પછી અન્ય રાજ્યોમાં પણ ગૌમાતાને રાજ્યમાતા જાહેર કરવાની માંગ કરી હતી. જો ગૌમાતાને rashtrmata જાહેર નહીં કરાય તો 17 માર્ચે દિલ્હીના રામલીલા મેદાનમાં રાષ્ટ્રવ્યાપી આંદોલન શરૂ કરાશે.
આપણી માંગણી અત્યારે અમારા તમામ સાધુ સંતો અને તમામ gaurakshako, આ તમામ hindu સનાતન ધર્મીઓની એક જ માગણી છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ નિર્ણય લેવામાં આવે. આપણા 182 ધારાસભ્યોમાં કોઈ પણ પક્ષ પાર્ટીની વાત નથી, કોઈ પણ પક્ષને પાર્ટીમાં હોય પણ જેના ભીતરમાં hindu સનાતનની ભાવના પડી હોય એ તમામે તમામને અમારા સાધુ સંતોની વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ગુજરાતથી માંડી અને રાષ્ટ્ર લેવલની અંદર આપણી ગૌ માતા rashtrmata જાહેર થઈ જાય અને ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકી જાય એવી અમારી માગણી છે. એવી આપણા ચારે પીઠના જગતગુરુ શંકરાચાર્ય, તમામ અખાડાના સાધુ સંતો અને મહંતોની આવી માગણી છે.